નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે સત્યાવીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, બમ્પર ટુ બમ્પર આવક નોંધણી છે. મિત્રો, અંદાજિત પાંત્રીસ હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી છે. તમે જોશો, સામે બ્લોક આખે આખા ભરાઈ ગયા છે. આઠ નંબરનું છાપરું ભરાઈ ગયું છે, આઠ નંબરની નીચે ઉતરી ગયું છે. એટલે તમે જોશો, સામેના છાપરામાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણે જાણવાની ટ્રાય કરશે. મિત્રો, ઓગણત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઓગણત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. ઓગણત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ખેડૂત મિત્ર, ઓગણત્રીસો ને એકાવન. આપણે એને પૂછી કે કેવો માલ ને કેવા ભાવ આવ્યો. શું ભાવ આવ્યો ખેડૂત?
ઓગણત્રીસો એકાવન.
ને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
સાઠ ગુણી.
તમારા ગામનું નામ શું?
ઝીણાવાડી, જામજોધપુર.
ઝીણાવાડી. અને વાઢ્યા પછી કેટલા દી હુક્યા હતા?
દસ થી બાર દિવસ.
અને જો તમે જોઈ શકો છો, આ એનો માલ છે. ક્વોલિટી ઓગણત્રીસો ને એકાવન રૂપિયામાં જાય એનો માલ. ઝીણાવાડી ગામનો માલ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી. આ એના મિત્ર છે, બધા ભેગા આવ્યા છે. એક આ આ ખેડૂત. છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ આવ્યો છે અને ધાણી સારી છે. છવ્વીસો ને એક સારા મારી આઈટમ છે.
આઈટમ છે.
છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે. મિત્રો, ગામ કયું તમારું? સણોસરી. ગામના ખેડૂત છે. તમે જોઈ શકો છો, આ સણોસરી ગામના ખેડૂત છે. જો આર્યા અને એની ધાણી છે. ભાવ છવ્વીસો ને એક રૂપિયાનો આવ્યો હોય. એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. આ માલને એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે. એકવીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. જ્યાં એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. જ્યાં એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. માલ માલ સારો છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ.
રાજા લક્ષ્મણ નું શું થયું?
સત્તરસો ને છોતેર. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. ધાણા છે. પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે આ માલ. પંદરસો ને છવ્વીસનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે ધાણા. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે તે અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ અઢારસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે. અમુક કોક ખાલી ખાખી દાણો જોવા મળી રહ્યો છે.
અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટીમાં છે. અઢારસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે માલ. તમે જોઈ શકો છો, અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે, અઢારસો ને એકાવન. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે આ માલનો. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. માલ તમે જોઈ શકો છો, આ માલ સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. સત્તરસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો. સત્તરસો ને છોતેર, સુપર ક્વોલિટી માલ છે. ધાણી છે અને અમુક દાણો ખાખી જોવા મળી છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલનો બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે મિત્રો, મસ્ત માલ છે. બે હજાર ને એક રૂપિયામાં વેચાણો છે. અને આ બાજુમાં એક ઢગલો છે, તેના અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે. એનો અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે. એની ક્વોલિટી જોઈ શકો છો આનો.